સંઘ પ્રદેશ દમણના ભીમપોર વિસ્તારમાં રહેતા લોકોની અને આ વિસ્તારમાં ચાલતા ધંધાકીય પ્રવૃત્તિની જરૂરી તપાસ થાય તેવા હેતુથી ગ્રામજનોએ પંચાયતના સરપંચને આવેદનપત્ર પાઠવ્યું છે. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ દેશભરમાં પોલીસ દ્વારા ભારત દેશમાં ગેરકાયદે રહેતા લોકોની ઓળખ કરી તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી કરાઈ રહી છે. ત્યારે સંઘ પ્રદેશ દમણમાં પણ ભીમપોર ગ્રામ પંચાયત વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી સ્થાનિક લોકોની સંખ્યાની સામે પરપ્રાંતીય લોકોની વસ્તી ચિંતાજનક રીતે વધી હોય તેવું જોવા મળી રહ્યું છે, જેમાં બાંગ્લાદેશીઓ લોકોની સંખ્યા વધારે હોય તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય તે પહેલાં જ ભીમપોર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ પોલીસ સાથે મળી ગામના વિવિધ ફળિયાઓમાં આવેલ ચાલીઓ તથા અન્ય નાના મોટા રહેણાંક વિસ્તારોમાં જઈને પરપ્રાંતીય લોકોના ઓળખના પુરાવાઓની તપાસ કરે અને જો કોઈ ગેરકાયદેસર રીતે રહેતું હોય અથવા તો ધંધા રોજગાર ચલાવતું હોય તો તેવા લોકોને પ્રદેશમાંથી બહાર કરવામાં આવે તેવી માંગ સાથે ભીમપોર ગામના લોકોએ સરપંચને આવેદનપત્ર પાઠવી યોગ્ય ઘટતું કરવાની માંગ કરી છે.
અત્યારે જે દેશની સ્થિતિ 5-6 દિવસથી પહલગામમાં એક હુમલો થયો એ વિષયની સબને જાણકારી છે. તે વિષયની ચિંતાને લઈને આજે અમે ભીમપોર ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબશ્રીને એક પત્ર પાઠવવામાં આવ્યો છે. પત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે ભીમપોર પંચાયત વિસ્તાર યુગોથી 100% હિન્દુ પંચાયત છે અને આ વિસ્તારમાં ઘણા સમયથી ડેમોગ્રાફી બદલાઈ રહેલી છે તેવું ગ્રામ પંચાયત વિસ્તારના લોકોને મહેસૂસ થઈ રહેલું છે અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાં પહલગામ જેવી ઘટના નહીં બને તે વિષય માટે અવગત કરાયું છે અને સરપંચ સાહેબને જણાવ્યું છે કે તમે પણ આગળ પ્રશાસનિક વિભાગને જણાવો. કારણ માત્ર એટલું હતું કે આપણા વિસ્તારમાં જે લોકો બધાને જે પ્રવાસી મજદૂર વર્ગ છે, રોજગાર અર્થે આવેલા છે, એમને રૂમો કે દુકાનો કે ભાડા પર આપે છે તો એ સારી બાબત છે. પણ જો એક આપણું દમણ વિસ્તાર એક રાષ્ટ્રનું અતૂટ અંગ હોય તો જમ્મુ કાશ્મીરનું પહલગામ પણ એક અતૂટ અંગ છે અને ત્યાં આપણા હિન્દુ ભાઈઓને એમની પહેચાન કરીને એનો ધર્મ પૂછીને એનું પેન્ટ ઉતારીને જો ગોળી મારવામાં આવતી હોય તો હું આ પ્રદેશના દમણની જનતાના તમામ રૂમવાસીઓ, ફ્લેટવાસીઓ, દુકાનધારકોને હું વિનંતી કરીશ, હાથ જોડીને વિનંતી કરીશ કે ભાઈ તમે કમસે કમ કોઈનો ધર્મ પૂછીને ગોળી ન મારતા, પણ તમે તેમને પોતાનું નામ કે એમનો અતો પતો પૂછીને રૂમમાં તેમને સ્થાન આપશો, પોતાના દુકાનમાં સ્થાન આપશો અને આ પ્રદેશમાં જેટલી પણ મરઘીની દુકાનો છે એને પોતે જ પોતાનો માલિક એને તાત્કાલિક ધોરણે પોતે દૂર કરે અને આ વિસ્તારને સંપૂર્ણ હિન્દુ પંચાયત છે એવું પ્રસ્તુત છે, તેને સ્થાયી રહેવા દે, યુગો સુધી સ્થાયી રહેવા દે એવા પ્રયાસો અમે ચાલુ કર્યા છે. અને હું સમગ્ર દમણની પંચાયતના સરપંચોને પણ આહવાન કરું છું કે તમે તમારી પંચાયતમાં પણ આ પહેલ ચાલુ કરો. રૂમમાં બધાના જ એને આઈડેન્ટિફાઈ કરો અને જે આઈડેન્ટિફાઈ નથી તેમની જાણકારી પ્રશાસનને આપો અને રૂમ છોડવા પર એને પ્રતિબંધ મૂકો કે જ્યાં સુધી પ્રશાસનિક વિભાગને અમે જાણકારી પૂરી નહીં પાડશું ત્યાં સુધી તમે રૂમ છોડી નહીં શકશો. જે આ વિસ્તારની અંદર, ભીમપોર વિસ્તારની અંદર ડેમોગ્રાફી ચેન્જ થવાનો ચિંતાનો મહાવિષય તો એ છે કે આ દમણમાં રસ્તાઓ માટેની આટલી મહામારી હતી અને એકમાત્ર રોડ ભીમપોર પંચાયતનો બનેલો હતો છેલ્લા 8 વર્ષથી, એના રોડ ઉપર આજે લારી ગલ્લા મૂકીને લોકો ધંધો કરવા લાગ્યા છે. એની પાછળ કારણ કોણ છે, કોણ એના ભાડા વસૂલે છે, આ પણ એક તપાસનો વિષય છે. જો ભાડા વસૂલતા હોય તો યુપીના માનનીય મંત્રી યોગીજી જેવું બુલડોઝર કાર્યવાહી પણ કરવી તો કરો, પ્રશાસનને હું વિનંતી કરું છું.
સલવાવમાં આવેલી જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીના ગોડાઉનમાંથી બુકાનીધારી 3 તસ્કરોએ 16 લાખ રૂપિયા ભરેલી તિજોરી ઉઠાવી ફરાર થયા. વાપી નજીક સલવાવ વિસ્તારમાં એક મોટી ચોરીની ઘટના સામે આવી છે. ગઈકાલે રાત્રે સલવાવમાં આવેલી જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીની બિલ્ડિંગમાં ત્રાટકેલા તસ્કરો 16 લાખ રૂપિયા ભરેલી તિજોરી ઉઠાવી ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં કેદ થયેલા દ્રશ્યો મુજબ મોઢે બુકાની બાંધેલા 3 શખ્સો ટ્રાન્સપોર્ટની બિલ્ડિંગના ટોપ ફ્લોર પરથી વોશરૂમની બારી મારફતે બિલ્ડિંગની અંદર પ્રવેશ્યા હતા. તેમણે તિજોરી તોડવાની મહેનત કર્યા વિના આખી તિજોરી જ ઉપાડીને ટ્રાન્સપોર્ટ કંપનીના પાર્કિંગમાં લઈ ગયા હતા, જ્યાં કટર મશીન વડે તિજોરીને તોડીને અંદર પડેલી 16 લાખથી પણ વધુની માતબર રકમની ચોરી કરી હતી. સવારે ઘટનાની જાણ થતાં ટ્રાન્સપોર્ટ સંચાલક અને કર્મચારીઓએ તુરંત પોલીસને જાણ કરી હતી, જે બાદ વાપી ટાઉન પોલીસ, વલસાડ જિલ્લા એલસીબી અને ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આરોપીઓને પકડવા માટે તપાસ શરૂ કરી હતી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અને રેલવે ટ્રેક વચ્ચે આવેલા આ કોમર્શિયલ વિસ્તારમાં અનેક ટ્રાન્સપોર્ટના ગોડાઉન્સ અને ઓફિસો આવેલી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. સાથે જ ઓફિસના કર્મચારીઓ અને કામદારોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે.
ડુંગરા પોલીસ સ્ટેશન વિસ્તારના સલવાવ ખાતે જેપી ઇન્ડિયા નામની એક કંપની છે, જેનું પોતાનું બિલ્ડિંગ છે. એ જેપી ઇન્ડિયા કંપનીમાં ગઈકાલે રાત્રે એક ઘરફોડનો બનાવ બન્યો છે. ગઈકાલે અમુક અજાણ્યા ઈસમોએ આવીને જે ટોપ ફ્લોર પરનું જે વોશરૂમ છે એના મારફતે એની એન્ટ્રી કરીને, બારીમાંથી, ગ્રીલ વગરની જે બારી હતી એમને એન્ટ્રી કરીને જે સેફ જે છે, કંપનીનો જે સેફ હતો એ સેફ છે એને ચોરી કરીને લઈ ગયેલા હતા અને એ સેફ છે એને કંપનીના પાર્કિંગમાં એને કટરથી તોડીને એમાંથી 16 લાખ રૂપિયાની ચોરી કરેલી છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને DYSP Vapi division, crime branch, SOG, concern થાણા પ્રભારી તમામ લોકો આ બનાવને ગંભીરતાને ધ્યાને રાખીને વિઝિટ કરેલી છે અને જે પણ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ એની પર વર્કઆઉટ ચાલી રહ્યું છે અને ગુનો શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો ડુંગરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમ સાથે સંપર્કમાં રહીને આગળ કાર્યવાહી કરી રહી છે.
બાંગ્લાદેશથી નેપાળના રસ્તે પશ્ચિમ બંગાળથી ભારતમાં ઘૂસણખોરી કરી ઉમરગામમાં રહેતા 6 પુરુષ, એક મહિલા સહિત કુલ 7 બાંગ્લાદેશીઓને વલસાડ પોલીસે ઝડપી પાડ્યા. ભારત દેશની આંતરિક સુરક્ષાને ધ્યાનમાં રાખી ગુજરાતમાં વિદેશી નાગરિકો ઘૂસણખોરી કરી ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા હોય એવા લોકોને શોધી કાઢવા માટે ગુજરાત પોલીસ દ્વારા એક ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અભિયાન હેઠળ વલસાડ પોલીસે હાથ ધરેલ તપાસમાં ઉમરગામ ખાતેથી 7 બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા છે. આ 7 બાંગ્લાદેશીઓમાં 6 પુરુષ અને એક મહિલાનો સમાવેશ થાય છે, જેઓ અલગ અલગ સમયે બાંગ્લાદેશથી નેપાળના રસ્તે પશ્ચિમ બંગાળથી ભારતમાં ઘૂસણખોરી કરી ઉમરગામમાં આવીને રહેતા હતા. આ અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે ઉમરગામ પોલીસ સ્ટેશનના ગાંધીવાડી તથા દહેરી વિસ્તારમાં પોલીસની અલગ અલગ ટીમો બનાવી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. શંકાસ્પદ ઈસમોને રાઉન્ડ અપ કરી જરૂરી પૂછપરછ તેમજ ચકાસણી કરતા હતા, ત્યારે મોહમ્મદ સુમાનુદ્દીન ઉર્ફી સુમોન તજીબરમુલ્લા, હિલાલ સોફિકુલ ખાન, મસૂદ અબ્દુલ રહીમ રાના, મોરસરન સફીકુલ કોદર અલી ઇસ્લામ, સાઈમ ઇલિયાઝ, નૂર લઈસ્લામ હસન, માસૂદ ખાન, બુલબુલ રજબ અલી ખાન, રાની બેગ, હાકીમ અલી, અબ્દુલ લગની મિર્દા નામના બાંગ્લાદેશના 6 પુરુષ તથા એક મહિલા ગેરકાયદેસર રીતે ભારત દેશમાં વસવાટ કરતા હોવાની હકીકત સામે આવી હતી. આ બાંગ્લાદેશના નાગરિકોની પ્રાથમિક પૂછપરછ કરતાં તેઓ પોતાના દેશથી પ્રથમ નેપાળમાં થઈને ત્યાંથી પશ્ચિમ બંગાળની બોર્ડરથી ભારતમાં ઘૂસણખોરી કરી હતી અને ગેરકાયદેસર રીતે વલસાડ જિલ્લાના ઉમરગામમાં આવ્યા હતા. અહીં તેઓ ગાર્મેન્ટની કંપનીઓમાં મજૂરી કામ કરતા હતા. પકડાયેલ તમામ બાંગ્લાદેશી નાગરિકો હાલમાં ભારત દેશમાં કયા ચોક્કસ માર્ગેથી પ્રવેશ કરેલ તેમજ કોઈ દલાલની મદદથી બોર્ડર ક્રોસ કરેલ છે કે કેમ તે બાબતે સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે અને ત્યારબાદ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પકડાયેલ બાંગ્લાદેશીઓમાં છેલ્લા 2 માસથી ભારતમાં ગેરકાયદેસર રીતે રહેતો મોહમ્મદ સુમાનુદ્દીન ઉર્ફી સુમોન તજીબરમુલ્લા ચરજાજીરા ગોપાલગંજ બાંગ્લાદેશનો રહીશ છે. ઉમરગામમાં ગાંધીવાડી શાક માર્કેટની બાજુમાં સંતોની ટી શર્ટની કંપનીમાં રહેતો હતો. અગાઉ તે મુંબઈ પૂર્ણા ભિવંડી ખાતે આવેલ ટી શર્ટની કંપનીમાં કામ કરતો હતો. હિલાલ સોફિકુલ ખાન 2 વર્ષ પહેલાં ભારત આવ્યો હતો. તે મૂળ ચૌધરી હાટ દિશાનપુર બાંગ્લાદેશનો રહીશ છે. હાલમાં ગાંધીવાડી ઉમરગામ રહેતો હતો. અગાઉ સોનાલી ગામ થાણે, ત્યારબાદ વસઈ મહારાષ્ટ્રમાં રહી ચૂક્યો છે. મસૂદ અબ્દુલ રહીમ રાના 10 દિવસ પહેલાં જ ભારતમાં ઘૂસ્યો હતો. તે મૂળ સાવરઢાંકા બાંગ્લાદેશનો રહીશ છે. હાલમાં Umargam new GIDC Dehri road industrial પાર્કમાં રહેતો હતો. અગાઉ ચીકરા બિંદુ કુલ્લુ ખાતે આવેલ શ્રીરામ ટી શર્ટની કંપનીમાં બેંગ્લોર કર્ણાટકમાં રહેતો હતો. મોશરફ સફીકુલ કોદર અલી ઇસ્લમ 6 માસ અગાઉ જ ભારતમાં ઘૂસ્યો હતો. તે મૂળ ગામ તારાકંદા મોઇનોનસિંગ બાંગ્લાદેશનો રહીશ છે. હાલમાં Umargam new GIDC industrial park Dehri road ખાતે રહેતો હતો.
સાઈમ ઇલિયાઝ નુરઇસ્લામ હસન છેલ્લા 5 મહિનાથી ભારતમાં રહે છે. તે મૂળ ભોઈરબ કિશોરગંજ બાંગ્લાદેશનો વતની છે અને હાલ ઉમરગામમાં રહેતો હતો. માસુદ ખાન બુલબુલ રજબ અલી ખાન છેલ્લા 7 વર્ષથી ભારતમાં ગેરકાયદેસર રહેતો હતો. તે મૂળ બાલુકજાન માઇમિનસિંહ બાંગ્લાદેશનો રહીશ છે. હાલમાં ઉમરગામ દેવધામ શાહિદ અંસારીની ચાલમાં રહેતો હતો. રાની બેગ હાકીમ અલી અબ્દુલગની મિર્દા છેલ્લા 5 માસથી ભારતમાં ગેરકાયદેસર રીતે રહેતી હતી. તે મૂળ જાલિયાચર સાતપુર બાંગ્લાદેશની રહીશ છે. હાલમાં ઉમરગામ ગાંધીવાડી શામતો કંપનીમાં રૂમમાં રહેતી હતી. આ સાથે બાંગ્લાદેશીઓ સામેની કાર્યવાહી અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વધુમાં જણાવ્યું હતું કે તેઓની વધુ પૂછપરછ માટે જીઆઈસીમાં મોકલવાને બદલે વલસાડ જિલ્લામાં જ રાખી સઘન પૂછપરછ કરાશે. અન્ય એજન્સીઓ પણ તેની અહીં જ પૂછપરછ કરશે અને તે બાદ તેઓને ડિપોર્ટ કરવામાં આવશે.
સમગ્ર વલસાડ જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર વલસાડ જિલ્લામાં ગઈકાલ સુધીમાં 385 જેટલા લોકોને રાઉન્ડ અપ કરીને ડિટેન કરીને એમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આજે પણ ડુંગરા પોલીસ વિસ્તારમાં હાલ કોમ્બિંગ ચાલી રહ્યું છે. આજના દિવસમાં પણ 300થી વધુ લોકોને અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા, અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરતા એવા તમામ શંકાસ્પદ ઇસમો લાવીને એનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ શંકાસ્પદ ઇસમોની જે શોધખોળ કરી રહ્યા હતા એ દરમિયાન ઉમરગામની એક પર્ટિક્યુલર જે ગાર્મેન્ટની ફેક્ટરી છે એમાં કામ કરતા શંકાસ્પદ 7 જેટલા લોકોને લઈ આવવામાં આવ્યા હતા અને એમની પૂછપરછ કરતા અને એમનો ડેટા ચેક કરતા એ 7 લોકો છે એ બાંગ્લાદેશી હોવાની કન્ફર્મેશન મળ્યું છે. ટોટલ 7 લોકોને મેળવી લેવામાં આવ્યા છે, 6 પુરુષ અને 1 મહિલા. એ લોકો વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં જે ગાર્મેન્ટ ફેક્ટરી છે એમાં મજૂરી કામ કરવા માટે આવેલા હતા. અલગ અલગ સમયે આવેલા છે અને આજે 7 લોકો છે, મોહમ્મદ સુમાનુદ્દીન, હિલાલ સોકીફુલ ખાન, મસૂદ અબ્દુલ રહીમ રાના, મોશરફ સફીદુલ કોદર અલી ઇસ્લામ, સાઈમ ઇલિયાસ હસન, માસૂદ ખાન બુલબુલ રજબ અલી ખાન અને મહિલા રાની બેગમ. આ 7 લોકોને પકડવામાં આવ્યા છે. આ 7 લોકોની પૂછપરછ કરતા બાંગ્લાદેશની બોર્ડર થઈને નેપાળ અને નેપાળથી પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી એ લોકો અહીંયા ઘૂસણખોરી કરેલી હતી અને ત્યાંથી એ લોકો અહીંયા મજૂરી કામ અર્થે એમણે આવેલા હતા અને અલગ અલગ સમયથી એ લોકો ઉમરગામ વિસ્તારમાં રહેતા હતા. એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ 7 બાંગ્લાદેશી ઘૂસણખોરોને પકડી પાડવા મળી છે. આગળ આ તમામે તમામ જે બાંગ્લાદેશી નાગરિકો છે એનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે સ્ટેટ આઈબી, સેન્ટ્રલ આઈબી દ્વારા અને ત્યારબાદ એમની ફોર્મલ જે ડિપોર્ટેશનની છે એ કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે અને એમને કોઈપણ પ્રકારના ભારતીય એજન્ટે કે કોઈએ પણ મદદ કરેલી છે અથવા તો એમની પાસે કોઈપણ પ્રકારના ફેક ડોક્યુમેન્ટ્સ, I card કે આધાર કાર્ડ કે એવા કંઈ મળી આવે તો એ બાબતે પણ આગળ પૂછપરછ કરવામાં આવી રહી છે. હાલ એમની જે પ્રાથમિક પૂછપરછ છે એ એમના મોબાઈલમાંથી મળેલા જે ડોક્યુમેન્ટ્સ છે એના આધારે એમની બાંગ્લાદેશી હોવાની પુખ્ત હકીકત મળી આવે છે. એમના તમામ જે લોકો છે એ લોકોના જોઈન્ટ ઇન્ટ્રોગેશન કર્યા બાદ એમની ફોર્મલ ડિપોર્ટની કામગીરી હાથ ધરવામાં આવશે અને સમગ્ર રાજ્યમાં આ રીતે મળી આવેલા તમામ બાંગ્લાદેશી નાગરિકોને ડિપોર્ટ આગામી સમયમાં કરવામાં આવશે. આ જે આરોપીઓ છે એમાં હિલાલ સોફિકુલ ખાન એ આજથી ચારેક વર્ષ પહેલાં મુંબઈમાં પણ એ આ રીતે જ ગેરકાયદેસર રીતે પકડાયેલો છે અને એ અનુસંધાને એની વિરુદ્ધ મુંબઈમાં પણ ગુનો દાખલ થયેલો છે 2021માં અને એ ગુનો દાખલ થયા પછી પણ એને ડિપોર્ટેશન નહોતું થયું, એટલે એ પાછો અહીંયા ઉમરગામ વિસ્તારમાં સંતાઈને રહેતો હતો અને એને પકડી પાડવામાં આવ્યો.
વાપીના ભડકમોરામાં ગોલ્ડન ઓનલાઈન માર્કેટિંગ ઇનામી ડ્રોની લતમાં ઘરવાળાઓ રોજ પૈસા હારી જતો હોય મહિલાઓએ હોબાળો કર્યો. આજકાલ અનેક ઓનલાઈન ગેમ લોકોને લખપતિ કે કરોડપતિ બનાવવાની લાલચ આપી રહ્યું છે. લોકોમાં પણ આવી ગેમનો ભારે ચસ્કો લાગ્યો છે. ત્યારે વાપીના ભડકમોરામાં હાલ ગોલ્ડન ઓનલાઈન માર્કેટિંગ ઇનામી ડ્રોની લતે ચડેલા ઘરવાળાઓ ઘરમાં પૈસા આપતા ના હોય તેમના પરિવારજનોએ સ્થળ પર આવીને હોબાળો મચાવ્યો હતો. જોકે આ સમયે આ ઇનામી ડ્રોની સંચાલિકા મહિલાઓ સાથે દાદાગીરી કરતી જોવા મળી હતી. સાંજના સમયે બે દુકાનમાં ચાલતા આ ઇનામી ડ્રોને કારણે પરિવારની મુશ્કેલીઓ અંગે પોતાની આપવીતી જણાવતા મહિલાઓએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા દિવસોથી તેમના પરિવારના પુરુષો ઘરે પૈસા આપતા નથી, એ અહીં આવીને આ જુગારમાં પૈસા હારી જાય છે. ઘરે ત્રણ ત્રણ સંતાનો છે, જેમનું ભરણપોષણ કરવું મુશ્કેલ બન્યું છે, તો આવા ઇનામી ડ્રો બંધ થવા જોઈએ. જો કે આ સમયે આ ઇનામી ડ્રો ચલાવતી મહિલા સંચાલિકાની પણ દાદાગીરી જોવા મળી હતી, જેમણે હોબાળો કરનાર મહિલાઓ સાથે ગાળાગાળી કરી હતી અને વિડીયો નહીં ઉતારવા એલફેલ બકવાસ કરી પોતાના મળતિયાઓને પાસે તાત્કાલિક દુકાનોના શટર પડાવી નાખ્યા હતા. ઉલ્લેખનીય છે કે અહીં એક મોટી સ્ક્રીન પર નવગ્રહના ચિહ્ન પ્રદર્શિત કરવામાં આવે છે, જેમાં કોઈ એક પર રૂપિયા 11ની કૂપન લેવાની હોય છે અને એ બાદ જો તમે જીતો તો 50થી 100 રૂપિયાનું ઇનામ લાગે છે. આ ઇનામી ડ્રોમાં અનેક લોકો પોતાના પૈસા લગાવી રહ્યા છે, જેમાં મોટેભાગે રોજે રોજનું કમાઈને ખાનારો વર્ગ વધુ હોય તેઓના પરિવારની હાલત કફોડી બની રહી છે. માત્ર રૂપિયા 11ના રોકાણથી મોટું ઇનામ મળવાની આશા લોકોને લલચાવે છે. એકવાર જીત્યા પછી લોકો વધુ પૈસા જીતવાની લાલચમાં વધુ પૈસા રોકી દે છે અને ઘણીવાર બધું ગુમાવી બેસે છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં આને કાયદેસર ગણવામાં આવી રહ્યું છે, પરંતુ આજે જે રીતે મહિલાઓએ હોબાળો મચાવ્યો એ જોતાં આ ઇનામી ડ્રોની લત પણ ગરીબ પરિવારોને નહીં ઘરના કે નહીં ઘાટના જેવી સ્થિતિમાં મૂકી રહ્યા હોવાનું ફલિત થયું હતું.
हाँ, वही 3 महीना दिन जुआ में हार जाता, बच्चा बुतरू कौन खाएगा? 3 महीना दिन 1 रुपया नहीं देता घर में, 3 गो बाल बच्चा है, कौन कौन देगा खाना पीना? वही बोलना है, जुआ बंद होना चाहिए। और क्या, गरीब दुखिया है हम लोग, कमाने आए हैं बाहर झारखंड से, यही इधर उधर जुआ में हार जाता, कमाते रोकड़ा में। 3 महीना दिन 1 रुपया पैसा नहीं देता रूम में, रोज आते रोज चल जाता, किधर जुआ खेलता नहीं होता, होना चाहिए। इतना इतना बाल बच्चा मेरा कौन देखेगा? 3 गो है बाल बच्चा।
બલિઠાની આલોક કંપનીમાં બોમ્બ બ્લાસ્ટની ખોટી ધમકી મામલે એક આરોપીની ધરપકડ. માત્ર 600 રૂપિયાના લેણદેણમાં મિત્રને ફસાવવા આરોપીએ મોકલ્યો હતો મેસેજ. વાપી નજીક બલિઠાની આલોક ઇન્ડસ્ટ્રીઝમાં બોમ્બ બ્લાસ્ટની ખોટી ધમકીના કેસમાં વલસાડ જિલ્લા પોલીસે મહત્વનો ખુલાસો કર્યો છે. આરોપી હર્ષ તિવારીએ પોતાના મિત્રને ફસાવવા માટે ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમમાં ખોટો મેસેજ મોકલ્યો હતો. ઘટનાની વિગતો મુજબ, ઉત્તર પ્રદેશ પોલીસ કંટ્રોલ રૂમને વાપીની આલોક ઇન્ડસ્ટ્રીઝમાં બોમ્બ વિસ્ફોટની માહિતી મળી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા કંપનીમાં તપાસ હાથ ધરી, કર્મચારીઓને બહાર કાઢી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું, પરંતુ કોઈ બોમ્બ મળ્યો નહીં. તપાસમાં જાણવા મળ્યું કે આલોક ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા હર્ષ તિવારીએ માત્ર 600 રૂપિયાના લેણદેણના કારણે પોતાના મિત્રને ફસાવવા આ કાવતરું રચ્યું હતું. આરોપીએ મિત્રના વોટ્સએપ બિઝનેસ એકાઉન્ટ અને મોબાઈલ નંબરનો ઉપયોગ કરી ખોટો મેસેજ મોકલ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે હર્ષના મોબાઈલમાં કોઈ બિઝનેસ વોટ્સએપ એકાઉન્ટ નથી. આગળની તપાસમાં સામે આવ્યું કે હર્ષના મિત્રએ જ તેના નામે ખોટો મેસેજ મોકલ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ હવે બંને યુવકોની ભૂમિકા અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સના દુરુપયોગ અંગે વધુ તપાસ કરી રહી છે.
સવારે 10 વાગ્યાની આસપાસ ગુજરાત સ્ટેટ કંટ્રોલ રૂમને ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળ્યો હતો કે કોઈ વ્યક્તિએ ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમના મોબાઈલ ઉપર વોટ્સઅપ મેસેજ એવી માહિતી આપેલ હતી કે વાપીના બલીઠામાં આવેલી આલોક ઇન્ટરનેશનલ કંપની છે એમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને જે સ્ટેટ કંટ્રોલથી મેસેજ મળ્યો હતો એ આધારે તાત્કાલિક DYSP Vapi division, PI Vapi town, crime branch, એસઓજીની team ત્યાં મોકલી આપવામાં આવી હતી. સમગ્ર જે એરિયા છે એરિયામાંથી તમામ જે એમ્પ્લોઈઝ છે એમને ખાલી કરી દેવામાં આવ્યા હતા. સાથે સાથે લોકલ જે બીડીડીએસની ટીમ છે એને પણ બોલાવી લેવામાં આવી હતી અને સમગ્ર એરિયા છે એને થરલી સર્ચ કરી લેવામાં આવ્યો હતો. આ જે મેસેજ જે મળ્યો હતો એની તરફ પણ તપાસ તાત્કાલિક વાપી ટાઉન પીઆઈ અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા શરૂ કરી દેવામાં આવી હતી. જે મોબાઈલ નંબર મળ્યો હતો એના ડેટા આધારે એક સ્પેસિફિક લોકેશન મળ્યું હતું, જેને કોર્ડન કરીને કોમ્બિંગ કરીને સર્ચ કરતા આ મોબાઈલ નંબર જેનો છે વ્યક્તિ ધનંજય કુશવાહા મળ્યો અને એની ડિટેલ્ડ ઇન્ટ્રોગેશનને પૂછપરછ કરતા જે ધનંજય કુશવાહા પાસેથી હર્ષ તિવારી નામના વ્યક્તિનું નામ મળ્યું હતું અને હર્ષ તિવારીને પણ વાપી એરિયામાંથી જ સર્ચ કરીને એને પકડી પાડવામાં આવ્યો હતો અને હર્ષ તિવારીને પૂછતા આ સમગ્ર જે બનાવ હતો એનો ભાંડો ફૂટી ગયો છે. આ હર્ષ તિવારીએ પોતાના મિત્ર ધનંજય કુશવાહાનું વોટ્સઅપ અકાઉન્ટ એક્ટિવેટ કર્યું હતું ધનંજય કુશવાહાના નંબરનું, અને ધનંજય કુશવાહાને ખોટી રીતે પોલીસ કેસમાં ફસાવી દેવા માટે એણે ધનંજય કુશવાહાના મોબાઈલ નંબરનું વોટ્સઅપ પોતાના નંબરમાં એક્ટિવેટ, પોતાના મોબાઈલમાં એક્ટિવેટ કરીને એણે ઉત્તર પ્રદેશ કંટ્રોલ રૂમમાં આવો ખોટો મેસેજ કર્યો હતો અને આ જે ખોટી અફવા એણે ફેલાઈ હતી એ અનુસંધાને હર્ષ તિવારી વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી વાપી ટાઉનમાં લોકોનો જીવ જોખમાય અને એ પ્રકારનું લોકોમાં ભયનું વાતાવરણ પેદા થાય એ પ્રકારનો જેણે જે ગુનો કર્યો છે એ અનુસંધાને વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ અને IT એક્ટના અલગ અલગ કલમો મુજબ એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તિવારી એ આલોક ઇન્ટરનેશનલમાં જ કામ કરે છે અને ધનંજય કુશવાહા પણ આલોક ઇન્ટરનેશનલમાં કામ કરે છે. ધનંજય કુશવાહાને જે હર્ષ તિવારી છે એણે 2 દિવસ માટે પોતાના રૂમમાં રહેવા રાખ્યો હતો. એના 600 રૂપિયા જે ધનંજય કુશવાહા આપતો નહોતો એટલે હર્ષ તિવારીએ એને પૈસા નથી આપ્યા એનો ખાર રાખીને, એનો દાજ રાખીને એને ખોટા પોલીસ કેસમાં ફસાઈ દેવા માટે આખે આખું આ પ્લાનિંગ અને કોન્સ્પિરસી કરી હતી.
વર્ષ 2016માં ઉમરગામ પોલીસ મથક વિસ્તારમાં એક યુવકની કૂવામાંથી લાશ મળી હતી, જે તે વખતે આ યુવકની ઓળખ દિનેશ રંગીલાલ તરીકે થઈ હતી અને તેની હત્યા તેમની પત્ની, સાસુ અને પત્નીના પ્રેમીએ કરી હોવાનો ખુલાસો થયો હતો, જેમાં મૃતકની પત્ની અને સાસુની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે મુખ્ય સૂત્રધાર એવો મહાદેવ પ્રસાદ ફરાર થઈ ગયો હતો, જેને 9 વર્ષ બાદ 2025માં એલસીબી પોલીસે દબોચી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર ઘટના અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે મૃતક દિનેશ રંગીલાલને મોતને ઘાટ ઉતારી તેના પગે દોરી તથા મોઢાના ભાગે કપડું બાંધી તેની લાશને સંજાણ ફણસપાડા કોલીખાડી પાસે આવેલ પડતર કૂવાના પાણીમાં ફેંકી દીધી હતી. વર્ષ 2016ની આ ચકચારી ઘટનામાં 3 આરોપીઓ પૈકી 2ની અટક કરવામાં આવી હતી અને આરોપી મહાદેવ પ્રસાદ ઉર્ફે રાજુ રામલોટન યાદવ ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. જે બાદ હાલમાં એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના વોન્ટેડ નાસ્તા ફરતા આરોપીઓને પકડવા અંગે વર્કઆઉટમાં હતા. દરમિયાન એલસીબી પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ સોલંકીને મળેલ બાતમી હકીકત આધારે વોન્ટેડ આરોપી મહાદેવ પ્રસાદ ઉર્ફે રાજુ ભુઈલોતન ઉર્ફે રામલોટન કુંદન પ્રસાદ ગૌતમને ઉમરગામ વિસ્તારમાંથી પકડી પાડ્યો હતો. પકડાયેલ આરોપીની પૂછપરછ દરમિયાન તેમણે કબૂલ્યું હતું કે આજથી આશરે 9 વર્ષ પહેલાં 2016માં તે સેલવાસ અથાલ ખાતે રહેતો હતો અને ભિલોસા કંપનીમાં નોકરી કરતો હતો. તે દરમિયાન આરોપીના ફોઈનો છોકરો દિનેશ, જે સંજાણ ખાતે રહેતો હતો, તેના ઘરે અવાર જવાર જતો આવતો હતો, જેથી દિનેશની પત્ની સાથે આરોપીને પ્રેમ સંબંધ થઈ ગયો હતો. દિનેશ તથા તેની પત્ની વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા, જેથી આરોપી તથા દિનેશની પત્ની તથા દિનેશની સાસુએ ભેગા મળી દિનેશને મારી નાખવાનો પ્લાન બનાવ્યો હતો, જેમાં ત્રણેય ભેગા મળી દિનેશને લાકડા તથા લોખંડના પાઇપ મારી તેની હત્યા કરી લાશને કૂવામાં નાખી દીધી હતી.
ઉલ્લેખનીય છે કે હત્યાના ગુનામાં 9 વર્ષે પકડાયેલ મહાદેવ પ્રસાદ ગૌતમ આ હત્યા બાદ પણ ઉમરગામની દહાડ સરકારી સ્કૂલની બાજુમાં આવેલ પ્રેમકુમાર ઉર્ફે પપ્પુ યાદવના શુભલક્ષ્મી ટ્રેડર્સ નામના ગોડાઉનમાં રહેતો હતો, જેને ઝડપી પાડી સદર કામગીરી એલસીબી પીઆઈ ઉત્સવ બારોટની સૂચના અને માર્ગદર્શનના આધારે એલસીબી વલસાડના પીએસઆઈ જેજી પરમાર તથા સ્ટાફના કોન્સ્ટેબલ સંજયસિંહ, વાલજીભાઈ, સંજયભાઈ, પિયુષકુમાર તથા રાજુભાઈએ ટીમ વર્કથી કરી હતી.
સને 2016માં આજથી 9 વર્ષ પહેલાં દિનેશ નામના એક વ્યક્તિના મર્ડરના ગુનામાં બે આરોપી દિનેશની પત્ની અને દિનેશની સાસુની ધરપકડ કરવામાં આવેલ હતી અને એ ગુનાનો મુખ્ય સૂત્રધાર, મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ એ છેલ્લા 9 વર્ષથી નાસતો ફરતો હતો. એને પકડી પાડવામાં વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ રાજુભાઈ જીણાભાઈ સોલંકી, જેણે સતત દસેક દિવસથી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આ આરોપીને આઈડેન્ટિફાય કરીને પકડવામાં એને મોટી સફળતા મળી છે. સને 2016માં આ દિનેશ નામનો જે વ્યક્તિ છે એ સંજાણ ખાતે રહેતો હતો અને ભિલોસા નામની કંપનીમાં નોકરી કરતો હતો. આ દિનેશનો જે કઝિન મહાદેવ પ્રસાદ ગૌતમ એ એના સંપર્કમાં આવ્યો હતો. એના ઘરે એની અવરજવર વધી ગઈ હતી. દિનેશની પત્ની અને દિનેશની પત્ની જોડે એની મમ્મી એટલે દિનેશની સાસુ સાથે રહેતા હતા. એ વારંવાર દિનેશના એની પત્ની સાથે ઝઘડાઓ થતા હતા અને એનો લાભ લઈને મહાદેવે એની સાથે ઇલિસિટ રિલેશન એટલે એની સાથે એના અનૈતિક સંબંધો બંધાયા હતા અને ચોક્કસ પ્લાન કરીને દિનેશની પત્ની, દિનેશની સાસુ અને મહાદેવ પ્રસાદ ગૌતમ આ ત્રણ જણાએ ભેગા મળીને દિનેશને લાકડી અને પાઇપના ફટકા વડે મારી નાખ્યો હતો અને એની લાશ ના મળે એના માટે એ લોકોએ એને મારી નાખ્યા બાદ કૂવામાં ફેંકી દીધો હતો. જે તે સમયે મર્ડર ડિટેક્ટ કરી લેવામાં આવ્યું હતું અને જે તે સમયે બે આરોપીઓ દિનેશની પત્નીને સાસુને પકડી લેવામાં આવ્યા હતા, પણ મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ આ દિન સુધી છેલ્લા 9 વર્ષથી નાસતો ફરતો હતો અને પ્રોપર વર્કઆઉટ કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને કોન્સ્ટેબલ રાજુભાઈની મહેનત દ્વારા આ આરોપીને ઉમરગામ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો.